જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. તો અત્યારે બ્લોગ ચાલુ થાય છે મિત્રો કરણની નાસ્તાની લારીથી. દાળ પકવાન ખાવા આવ્યા. કરણ દાળ પકવાન બનાવે, પેલી બાજુ દાળ પકવાન બનાવી દઈએ એટલે ખાઈ જવું હોય હજી તો બજાર, પછી જવું હોય મોડા ડીસા. જો કરણ અમારે દાળ પકવાન લાવે, સાસ લાવજે ભાઈ. દાળ પકવાન એક નંબર બનાવે મિત્રો. પકવાન ખાઈ લઈએ પછી મળીએ. તો મિત્રો જો અમારી ચાની કેટલીનું નામ અમે આપ્યું પાંચસો પાટણની ચા. તો અત્યારે પોસ્ટર છપાવવા માટે આવી ગયા કનુજીન બે જણા. આ બાજુ પોસ્ટર છપાય. કયા કયા પોસ્ટર છાપો ભાઈ? એડ્રેસ બોલો તમારું. એડ્રેસ તો બોલો. શરમ આવે એમને. કોઈને આવા પોસ્ટર છપાવો હોય તો સિટી પોઈન્ટમાં કોઈ તળિયામાં દુકાન, દુકાન નામ આરતી ગ્રાફિક્સ.
આરતી ગ્રાફિક્સ.
હું તો મારા જ્યાં નોકરી કરતો ગિરીશભાઈ ભેગું એમના હસ્તક આવ્યો હું, પણ તમારે કોઈને પોસ્ટર છપાવો હોય તો આટલા આવી જજો. પોસ્ટરની ડિઝાઇન બિઝાઇન બહુ મસ્ત બની આલે. કોઈને પણ પોસ્ટર પાટણ જિલ્લામાં છપાવો હોય તો આ જગ્યાએ આવી જજો.
નંબર બોલવો જ છે.
કઈ જગ્યાએ? હા, આજે જો આખું બોર્ડ બતાવી દો.
નંબર બોલો.
નંબર આ રહ્યો ને, ઓફિસનો નંબર આવી ગયો ને તમારો આખો
સિત્તેર છેતાલીસ સિત્તેર છેતાલીસ સાડત્રીસ બાસઠ.
આવી ગયો ને આખો પોસ્ટરનું. જો આખું કયા કયા પોસ્ટર બનાવે એ અને એમનો મોબાઈલ નંબર પણ આપેલો છે. મિત્રો મારો ભાઈબંધ આવી ગયો દિલીપ, જોઈ લ્યો. કાલ જોઈ જતો યાર.
હા, જોઈ લેજે. એના પેલા મેં વિડીયો બનાવી દીધું આપણે લાલભાનું, ને લાલભા હવે ચાલુ કર્યું હે.
હું બ્લોગ રાતના બ્લોગમાં હું બોલ્યો ખબર છે કે મારો ભાઈબંધ દિલીપ નહીં ને એટલે મને ફાવતું નહીં, હું કાયદેસર પાર્લરે બેસીને પછી ઘેર જતો રહ્યો.
હા, હું રાતના આવ્યો હતો ને મોડાઈએ, હું બહાર ગયો તો અમદાવાદ હતો. રાતના કેટલા બાર વાગે આવ્યો હતો, ચા પીને અમે બલ્લુભાઈ બે છૂટા પડ્યા.
તો કેટલા વાગે આવ્યો હતો?
પછી બલ્લુભાઈ વડનગર ગયા, હું આમ આવ્યો.
તો ભાઈ બાર વાગે જ હું અહીંથી હેડ્યો હતો. એવું? તો મિત્રો અમારા સરવણ તૈયાર થઈ ગયો, કમ્પ્યુટર બિલ કાઢે છે. જુઓ, વાહ સરવણ વાહ હો. અમારા બળભાના કુંવર તૈયાર થઈ ગયા છે.
કમાતો ચાલુ થઈ ગયો પણ તું એ આવતો જ નહીં.
હા,
તારું લગી બધી ભોડું આવે એ હવે આવ્યું કમ્પ્લીટ.
એ તો લગેજ ભરી જ હોય. આવ્યો ને જો સરવણ તૈયાર થઈ ગયો, બિલ કાઢે છે. અત્યારે મારે ડીસા માલ લઈ જવાનો. દિલીપ તમે કેટલા વાગે આવો લે?
ચકડ આજ તો કોઈ નક્કી નહીં ભૈયા.
એ આવું ના હોય યાર, તો ભાઈ રવિવારે આવજો.
હે, રવિવારે આપણે બહાર જવાનું. આ ચિંતા કા કરે, ટાઈમ લઈને આવ્યો એનું કઠિન.
મળીએ મિત્રો, બિલ લઈ લઈએ પછી માલ ભરીને જઈએ ડીસા. મિત્રો આપણે આવી જા જોગમાયા પાર્લરે.
તો મિત્રો જો પાર્લરનો બધે બધો સામાન ભલા હા આખે આખો, અને જે જોગમાં પાર્લર બતાવ્યું એ પાર્લર જેવો જ મસાલો કોઈને ખાવો હોય તો આપણે ઓખલ ચોકડી મળી જશે.
આ બંધ છે.
કેમ કે ચાનું કેન્ટીન અને પાર્લર બંને આપણે ચાલુ કરવાનું હોય. આપણે નોમ આલ્યું છે પાંચસો પાટણ, પાંચસો પાટણની ચાય એન્ડ પાર્લર. તો કાલ કાલ નહીં કાલ નહીં પમદાર બીજ હે ને, પરમ દિવસ બીજ છે શનિવારના દિવસે.
પરમ દિવસે
એટલે રણુજાના ભરોસે જ પાર્લર ખોલ્યું હોય અને ચાની કેટલી ખોલી છે મિત્રો. તો જેટલા પણ પાટણ પાટણથી નીકળતા હોય તો આખોલ ચોકડી પહેલાં પહેલાં જ આપણું પાર્લર આવશે, તો ત્યાં આગળ ચોક્કસ વિઝિટ કરતા જજો અને ચા પીતા જજો મિત્રો.
કામ હું કરું રિસ્ટાર્ટ?
પાટણના જેટલા પણ મિત્રો હોય એટલા, જેટલા રણુજા જતા હોય બધાય. કેમ કે હજી તો કાલ જ મુહૂર્ત કરવાનું હે. હું તો જવાનો હું અહીંથી ખાટુશ્યામ ને પછી જઈશ રણુજા, એટલે આજ સાંજે હું તો નીકળી જવાનો હું.
તો સ્વિચ ઓફ થઈ જાય.
રિસ્ટાર્ટ નહીં દેખાતું
પણ પાર્લરનું ને ચાનું મુહૂર્ત કાલ અમારા બધા ટીમવાળા જાહે અને ત્યાં આગળ અમારા
મારજે.
આમાં તો લગભગ આમાં નહીં થતું કોઈ.
બનેવી એ બધા ભેગા થઈ કાલ ચાનું અને પાર્લરનું મુહૂર્ત કરી દે.
હવે કઈ કે રિસ્ટાર્ટ ભાઈ કોઈ થતું નહીં.
તો હું કરવું પડે અંદરથી મારો
બધો માલ સામાન ભરી લીધો.
સોફ્ટવેર અપડેટ મારી દેવાનું.
કેમ કે નોમ જ પાંચસો પાટણ આપ્યું હો પાર્લર, તો પછી બધો સામાન પાટણનો જ મળવો જુઓ. પછી કોક કા ઈકણાઈને માગે કે ભાઈ આ વસ્તુ આપો, તો કદાચ ના મળે તો. અને જો આ અમારા અમારા વિરોધીઓ મારે ને મારે જોયા, આ મારો વિરોધી.
એક મોણસ કીધું તું બે લાવવાનું, મોણા લાલભા નતા બે એટલે હવે એને ગેસે નહીં નાસેલવાનો.
હા, તો મિત્રો એ દાડાનો બ્લોગ પણ પડ્યો હો યુટ્યુબની અંદર, ચેક કરી લેજો. હાઉસફુલના પાટીએ સાતસો કિલો માલ ભરેલો હતો એ દિવસે. અરે કહેતો હતો કે મોણા લાવો, અમારા બે હવાના વખા હતા ને એનો મોણા કહેતો ચોય બેહારું. તો મિત્રો ગેસ ભરાઈ દઈએ પછી મળીએ. તો મિત્રો આપણે ડીસા આવી અને ફ્રીજ લેવાનું હતું. ફ્રીજે ફ્રીજ પડે છે, જોઈ લ્યો. હા હા, ઢગલો ભરાઈ ગયો. કાઢી નાખ્યું આપણું ફ્રીજ. એટલે આ તારે એમ ફ્રીજ લેવા આવ્યા. એસી ફ્રીજ હાઉસફુલના પાટીએ ભરાઈ ગઈ ફ્રીજ. ફ્રીજ લઈ લઈએ પછી મળીએ. તો મિત્રો આ બાજુ કનુજી હે, માથું દેખાય, મોટું દેખાતું નહીં, હવે મોટું દેખાણું. આ બાજુ અમારા લખાજી અને આ બાજુ આવી ગયું મારું મામાનું ઘર જુના ડીસા. તો મિત્રો આખોલ ચાર રસ્તા બધો પાર્લરનો ને ચાની કેટલીનો બધો સામાન ઉતારી અને અમે ક્યાં જવા નીકળી ગયા. ચમક જાવું હોય મિત્રો મારા ખાટુ શ્યામ. ખાટુ શ્યામ જવાની ઈચ્છા તો મિત્રો ગઈ બીજી પણ હતી, પણ ખાટુ શ્યામ બાબાનો હુકમ નતો. ખાટુ શ્યામ બાબાને કોક આપવું હતું. આ એજન્સી તો કઈ રીતના કઈ રીતના મું વેટાઈ ગયો ને એની જ ખબર ના પડી મિત્રો. રિયાલિટી વસ્તુ હે. ખાટુ શ્યામ બાબાએ હેડતા પગે જવાનું ફરી ગયું હતું. અમે હેડેલા સીધા પછી રણુજા જતા રહ્યા હતા, ખાટુ શ્યામ નતા જઈએ ક્યાં. બાકી જવાનું તો ખાટુ શ્યામ જ, પણ બાબાને કંઈક અલગ રચાવવું છે. લોકો કહેતા અને વાતો મેં ઘણી હોભળેલી હતી ખાટુ શ્યામ બાબાની. પણ જય માતાજી, મારી માતાનું એટલે મેન મંદિર હે અખત ઝાપડી માનું. એટલે આ જગ્યાથી મિત્રો નીકળું એટલે હુનું હુનું વાઇબ્રેશન આવી જાય છે રિયાલિટીમાં. જેમ કે આ મારી માતાની ભૂમિ છે, આટલા ઊંચા ટેબા ઉપર મારા ઝાપડી માનું મંદિર છે. હું બ્લોગ ઉતારવામાં પડ્યો હતો ને ખાટુશ્યામ બાબાની વાતમાં પડ્યો તો તુજારી આવી ગઈ મિત્રો શરીરમાં. કેમ કે મારા માતાનું ધોમ આવી ગયું એટલે મને અણહાર થઈ ગયો કે મારા માતાજીનું ધોમ આવી. બાકી રિયાલિટી હું ભૂલી જતો ગયા બેટા ભાઈ, યાદ નહીં રહેતું બોલો બ્લોગમાં બોલું એટલે. તો મિત્રો ખાટુશ્યામ બાબાએ કોક નવું આપવું છે. મેં તો ખાલી વાત જ હોભળી હતી, પણ મારા માટે તો સાબિત થઈ ગયું. અને મિત્રો રિયાલિટી વસ્તુ છે કે ખાટુશ્યામ બાબા જોડે માગો હોય તો મળી જાય. મેં તો માગ્યું નહોતું, ખાલી બાબાનું નામ જ લીધું જવાનું, તો એ મને વણ માગે ઘણું એનું બાબાએ આપી દીધું હોય. આવીને આવી સદાય ખાટુશ્યામ બાબા મહેરબાની રાખે એવી મારી પણ જ ને મારા દરેક ચાહક મિત્રોને ખાટુશ્યામ બાબા અને રામ રણુજાવાળો સદાય ખુશ રાખે. ભાઈ ડ્રાઈવર સાઈડ વાળ દો હેડો તા.
બોલાય તમારા મોબાઈલ છોકરા શું નામ નહીં ચો
કોણ મારા મમ્માનું છોકરું જવા દો, હાજર નહીં રે. તો મિત્રો હવે ક્યાં જઈ અને સીધું ખાટુશ્યામ બાબાએ હેડી જવું હોય. આ વખતે એવું તો નક્કી જ કર્યું હતું, કોઈ આવક ના આવે, ગાડી અમારી છે એટલે કીધું કોઈ મારા હંગાથ આવક ના આવે, બાકી ખાટુશ્યામ મારી ગાડી જાહે. અને ખાટુશ્યામથી મિત્રો રિટર્ન જાહે પાછી ઠેઠ રામદેવરા. એમ કે રામાપીર બીચ ભરવા જ્યાં વગર પણ મારા ના ચાલે, એટલે જે થવું થાય. બાકી ગુજામ પૈસા હોય કે ના હોય મિત્રો, રિયાલિટીમાં ઘણી ખરી વખત મિત્રો ખોટું બોલ્યો નહીં, કદી ખોટું બોલ્યો નહીં. રિયાલિટીમાં ઘણી ખરી વખત રણુજા જવા ટાઈમે મારા જોડે પૈસા નહીં હોતા, પણ અખર ચક્કરમાં પૈસા આવી જાય. પણ બાબા દર બીજ ભરવા રણુજા લઈ જાય લઈ જાય લઈ જાય. આવી રામદેવ પીરની મહેરબાની છે. હવે અહીંયા ડીસા જૂના ડીસામાં એક જગ્યાએ થોડું કોમ હે, કોમ પતી જાય પછી જઈએ સીધા પાટણ, મળીએ સીધા પાટણ મિત્રો. તો મિત્રો જો જૂના ડીસામાં અંજલિ બ્યુટી પાર્લરની અંદર હરીબા ચાય આવી ગઈ છે. તો મિત્રો આ બધો માલ મારી એજન્સીનો જ છે.
કોઈને પણ મિત્રો હોલસેલ ભાવે કે રિટેલ ભાવે હરીફા ચા જોતી હોય, અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ કે કિલો, તો અંજલિ બ્યુટી પાર્લરની અંદર મળી રહે. તો મેડમને હું તમને બતાવું. બોલો મેડમ, એડ્રેસ બોલો.
Anjali beauty care, Juna Deesa, Deesa Patan highway, Juna Deesa.
હા, તો મિત્રો જૂના ડીસા આજુબાજુ જે જગ્યાએ મારો માલ જતો હોય, કોઈ બી પાર્લરમાં કે કરિયાણા સ્ટોરમાં, તો આ જગ્યાએ આવી અને લઈ જજો. તમને જે ભાવ હું ડીસા એજન્સીમાંથી આપું ને એના ભાવમાં તમને અહીંયાથી હોલસેલ ભાવમાં પણ મળી રહે અને રિટેલમાં પણ મળી રહે. તો મિત્રો હું આખું એડ્રેસ બહાર જઈ અને પછી બતાવી દઉં. આ તમને દુકાન બતાવી દીધી, બહારથી આખું એડ્રેસ બતાવી દઉં. તો મિત્રો આ બેનનું બ્યુટી પાર્લર છે, જોઈ લો. કોઈ આજુબાજુ હોય તો આવી જજો જૂના ડીસાના. બોલો, શું શું કામકાજ કરવા બ્યુટી પાર્લરમાં જણાવો, કેમ કે આ મારો વિષય ને તમારો વિષય એટલા માટે. હિન્દીમાં બોલો તમે, કોઈ વાંધો નહીં.
Eyebrow wax, bleach, facial, manicure, pedicure और सलून में जो भी अवेलेबल है सब कुछ करती हूँ।
હા, તો મિત્રો શું કહો? હા, તો મિત્રો એક સ્કીમ પણ હે, એ સ્કીમ બેન જોડે હું કહેવરાવું, પણ આજુબાજુના જેટલા હોય અને મારો બ્લોગ જોતા હોય તો ચોક્કસ એક વખત મુલાકાત કરજો. શું ઓફર અને કઈ રીતની સુવિધા બેન આપે, એક જાતની સેવા, શું સેવા આપે એમના મોઢે જ સાંભળીએ આપણે. બોલો.
गाइस, जिनके मम्मी पापा नहीं होते, जिनका कोई आधार नहीं होता, उनको मैं फ्री ऑफ रेडी करके देती हूँ।
હા, તો મિત્રો આટલી સેવા આપે તો આ બ્લોગને ચોક્કસ શેર કરજો. મારા ખાતર નહીં પણ કોઈને જરૂરત હોય તો એને આ બ્લોગ કામમાં લાગશે મિત્રો. તો મળીએ. તો મેડમના બધા સર્ટિફિકેટ જોઈ લો તમે. તો મિત્રો લોકેશન બતાવી દઉં. જો આ બાજુ છે જૂના ડીસા બસ સ્ટેન્ડ, આ છે ડીસા પાટણ હાઈવે. અરે Deesa Patan highway exact T V S શોરૂમના સામે આટલા અંજલિ પાર્લર હે, જોઈ લો. આ બાજુ બોર્ડ માર્યું, આગળ જૂના ડીસા બસ સ્ટેન્ડ આ રહ્યું. તો મિત્રો એડ્રેસ એડ્રેસ જોઈ લીધું બધાને, હવે મળીએ સીધા પાટણ. તો મિત્રો ફાઇનલી જો અનિલભાઈ આવી ગયો હો મંચુરિયમમાં. હમણાં સીએનજી પંપે ભેગો થયો તો આના બ્લોકમાં હોય કેમ ફેર ભેગો થઈ ગયો. રમેશલાલ આ બાજુ અમારે ચા બનાવી રહ્યા છે.
ભાઈ, તમે બે દિવસથી કોફી પીધા બંધ કરી છે, ચાલુ ચાલ કરવાનું પીવાનું બોલો.
હવે હાલ ત્રણ દાડા રહીને હાજર થાવું. હું કહું તમારી છત્રી ચેડે ગોડાઉનમાં પડી, લેતા આવજો, લઈને આવી જાય ને.
ત્રણ દિવસ છે આવી ગઈ, લઈને આવી ગયા છે, મેં લાવી ગયા, આવી ગયા.
તો જો હરીબાનું સ્ટેચ્યુ હમું કરે અનિલ.
તો મિત્રો, ફાઇનલી હવે ઘેર આવી ગયા. ગાડી આ બાજુ, ઘેર જવું હ. એ લખા, હવે હેડું ખાટું છે આમ. એ લખા હે. તો મિત્રો, આ બ્લોગ આટલા આપણે પૂરો કરશું, કેમ કે પછી બહુ લોબો બ્લોગ થઈ જાય. નવો બ્લોગ ચાલુ કરીએ પછી. તો મિત્રો, તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે અને એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.